બોલો રામચંદ્ર ભગવાન સેનજી મહારાજ લીમજ ભવાની
કી જય, રાજની જય, માત કી જય.
અહીં પધારેલા મારા વડીલો, મારા બંધુઓ અને મારી માતા બહેનો, શારદાબા આજ આપણી વચ્ચે નથી, પણ એ દિવ્ય આત્મા જ્યાં પણ હોય આપણે પ્રભુને પ્રાર્થના કરવી, એમના જન્મ મરણના ફેરાને ટાળી અને કાયમને માટે એમના ચરણોમાં સ્થાન આપે એવી પ્રાર્થના સાથે હું સમસ્ત ભાલ બાવન વાળંદ સમાજ વતી શારદાબાને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. સૌનો સાથ વાળંદ વિકાસ એ થીમ ઉપર આપણે કામ કરી રહ્યા છીએ, ત્યારે આપણું ભાલ બાવન વાળંદ સમાજ એક 5 મુદ્દા ઉપર હાલી રહ્યો છે કે વાસણ પ્રથાને દૂર કરવી, મરણ પ્રસંગે 100 રૂપિયા ફરજિયાત લખાવવા, વધારે લખાવવા એ લખાવી શકે છે પણ 100 રૂપિયા ફરજિયાત લખાવશું. ખાણ મૂકવા જવાની એક પ્રથા જે હતી એને એક આપણે દૂર કરી છે. કોઈની ખબર કાઢવા જઈશું તો એને આપણે યથાશક્તિ જે શક્તિ છે એને મદદ કરશું, અને બહુ મોટું મરણ હશે તો એની અંદર મીઠાઈ આપશું, નાના મરણની અંદર મીઠાઈ આપણે નહીં. આવા 5 મુદ્દા ઉપર આપણે કામ કરી રહ્યા છીએ અને એમાં આપણને ઘણી સફળતા મળી છે. અને સફળતાના ભાગરૂપે આ ભેંજાળિયા પરિવાર આકરું આજ એના ભાગીદાર બન્યો છે અને સમાજને એક નવો રાહ ચીંધવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે આપણે એક તાળીઓના ગડગડાટથી આ ભેંજાળિયા પરિવારને ખૂબ ખૂબ વધાવશું. વિશેષ આ પરિવાર તો બહુ સુખી અને સંપન્ન પરિવાર છે, બધું કરી શકે એવું છે, છતાંય આપણા સમાજની અંદર એક નવો રાહ ચીંધવા માટે કે સમાજ જો હાલતો હોય આ બાબત ઉપર તો અમે પણ એમાં સાથ સહકાર રૂપે તૈયાર છીએ અને એના ભાગરૂપે આ ભેંજાળિયા પરિવારે પણ વાસણ પ્રથાને તિલાંજલિ આપી અને એક સમાજને નવો રાહ ચીંધવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ ઘણીવાર એવી વાત તો આવે છે, હમણાં હું રાજેન્દ્રભાઈ મને વાત કરતા હતા કે ઘણા એવો લોકો એવું કહે છે કે ભાઈ બહેનું દીકરીઓને આપે એમાં તમે શું કામ પ્રતિબંધ કરો? બહેનું દીકરીઓને આપવામાં કોઈ પ્રતિબંધ જ નથી. હવે હું તમને વિગતે વાત કરું તો આપણે જ્યારે આવો પ્રસંગ બનતો ત્યારે ફક્ત બહેનું દીકરીઓને જ દેતા આપણે, બરાબર? પછી બેનના આપણા દેરાણી જેઠાણી આવ્યા એને આપવાનું ચાલુ કર્યું. પછી એમના નણંદ કોઈ આવ્યા એને આપવાનું ચાલુ કર્યું. પછી વેવાઈ વહેલા આવ્યા એને આપવાનું ચાલુ કર્યું. પછી મારી જેવા કોઈક સંબંધી આવ્યા તો એને આપવાનું ચાલુ કર્યું. એમ કરતાં કરતાં પેરામણી લગભગ 200-250 માણસોએ પહોંચી ગઈ. અને આજના સમયની અંદર મોંઘવારી ખૂબ છે, આપણો સમાજ ખૂબ નાનો છે. અને આ બધા વાસણો બહેનો જાણો જ છો કે આ જે વાસણ આપે, કોઈ ચાના ડબ્બા આપે કે ટિફિન બોક્સ આપે, જે કોઈ, એ કોઈને કંઈ કાયમ આવતા નથી, ફક્ત માળિયામાં પડ્યા રહે છે. અને ખોટો ઘર ધણીને 25-30 હજારનો ખર્ચો થતો હતો. એટલે એના માટે આપણે એક પ્રતિબંધ લાવવાની વાત કરી હતી. બહેનો દીકરીઓને આપવાની છૂટ જ છે, જે તમારી બહેનો દીકરીઓને રાજી કરવાની કરજો, એના માટે ના નથી. પણ જે આ વધારાની 200-250 જણની જે પેરામણી હતી એના માટે જ આપણે વાત હતી. પ્લસ લગ્ન પ્રસંગમાં તો આપણે બધા ચાંદલો કરતા જ હતા, પણ મરણ પ્રસંગની અંદર આપણે ક્યારેય કોઈ કાંઈ લખાવતા નહોતા. એટલે આપણે એક નક્કી કર્યું રોજકાથી અમે કે ભાઈ લગ્ન પ્રસંગની અંદર પણ 100 રૂપિયા ફરજિયાત લખાવશું, જેથી કરીને મારા જેવો કોઈ નાનો માણસ હશે તો એને આર્થિક મદદ મળી રહેશે. બરાબર? આવા 5 મુદ્દા ઉપર આપણો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને એના સહયોગથી આપણે લગભગ 30 ગામ સુધી આ યાત્રા પહોંચી છે આપણી. આ બોટાદ એવું 30મું ગામ બન્યું છે કે જેને વાસણ પ્રથાને બંધ રાખી અને સમાજને એક નવો રાહ ચીંધવાનો પ્રયત્ન કર્યો. કાણ મૂકવા જવાની વાત તો એવું હતું કે હવે આપણે પિયર પક્ષનું વ્યાસણું સાથે જ રાખવી છે, એટલે પછી કાણ મૂકવા જવાનો કોઈ અર્થ રહેતો નથી. ખોટો આપણે ગાડી બાંધીને ત્યાં જતા 2-5 જણાને જવું પડે, ગાડીનો ખર્ચો થાય, એ બધો ખોટો ખર્ચો હતો. એટલે એની ઉપર આપણે એક પ્રતિબંધ મૂક્યો અને સમાજે સ્વીકાર્યો છે. એટલે કોઈની ખબર કાઢવા જશું તો જે તમારી સગવડ હશે એ આપણે એના ઓશિકા નીચે મૂકશું અને એક મારા જેવા કોઈ નાનો માણસ હશે તેને મદદરૂપ થઈશું. પ્લસ મરણ પ્રસંગ એ કોઈ શુભ પ્રસંગ નથી, બરાબર? કોઈને દવાખાનું આવ્યું હશે, દવાખાનાનો ખર્ચો લાગ્યો હશે અને પછી મરણ પ્રસંગ બન્યો હશે તો એને બેવડો ખર્ચો લાગશે. એટલે મરણ પ્રસંગની અંદર બને ત્યાં સુધી બહુ મોટું મરણ હશે તો આપણે મીઠાઈને રાખશું, નાના મરણની અંદર મીઠાઈ રાખશું નહીં. કારણ કે આપણે અહીંયા આશ્વાસન દેવા આપી છીએ, શોકાતુર થઈને શોકાંજલિ આપવા આવ્યા છીએ, કોઈ મીઠાઈ ખાવા આવતા નથી. એટલે બહુ મોટું મરણ હશે તો આપણે મીઠાઈ રાખશું. એવા 5 નિયમ ઉપર આપણું ભાલ બાવન વાળંદ સમાજ અત્યારે કામ કરી રહ્યો છે અને એમાં ખૂબ જ સારી સફળતા આપણને મળી છે. લગભગ 30 ગામ સુધી આપણે પહોંચી ગયા છીએ અને તમારો બધાનો સાથ અને સહકાર હશે તો આપણે 52 52 ગામ સુધી પહોંચવાનું છે. શારદાબા આજે આપણી વચ્ચે નથી, પણ મા બાપ એ તો મા બાપ છે.
એવું કહેવાય છે કે મા બાપની ખોટ જીવનમાં ક્યારેય પૂરાતી નથી. મા બાપ 100 વર્ષના થઈને મરે ને તો એની ખોટ જીવનમાં ક્યારેય પૂરાતી નથી. અને માને તો વાત્સલ્યની મૂર્તિ કીધી છે. શું કામ કે ભગવાનને એવું લાગ્યું કે હું ઘરે ઘરે નહીં પહોંચી શકું એટલે એને માનું સર્જન કર્યું. બહુ ઘણી ચર્ચા કરી ચૂક્યા છીએ, પણ બોટાદની અંદર આ પ્રથમવાર છે. અને આ ભેંજાળિયા પરિવારે જ્યારે એને સમર્થન આપી અને આ વાતને એક સમાજને આગળ લઈ જવાની વાત કરી હોય ત્યારે હું એક જોરદાર અભિનંદન આપી અને હું મારી વાતને વિરામ આપું છું. બોલો રામચંદ્ર ભગવાન કી જય, સેનજી મહારાજ કી જય, લીમજ ભવાની માત.
કી જય.